અત્યારે આપણે મંદિર આવી ગયા છે. આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજનો ટ્રાફિક કેટલું છે ત્યાં. તો આજના સુંદર મજાના દર્શન કરાવી મિત્રો. બહાર આપણે ટ્રાફિક જોઈ શકો, અત્યારે ગેટની બહાર છે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો પહેલાં તો આપણે કાળ દર્શન કરાવીશું, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો કે હમણાં 2-3 દિવસથી ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. તો આજના સુંદર મજાના મિત્રો લાઈવ દર્શન. ચાલો, પહેલાં તો આપણે કાળ ભૈરવ દાદા પાસે જઈશું અને ત્યાંના દર્શન કરાવશું, પછી સમાધિ મંદિર, ધ્યાન મંદિર એમના દર્શન કરાવશું. તો અત્યારે કાળ ભૈરવ દાદા પાસે આવી ગયા છે મિત્રો અને આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો કાળ ભૈરવ આજના લાઈવ દર્શન. સંજયભાઈ માવાણી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. જોઈ શકો છો ટ્રાફિક. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો. ભરતભાઈ ડાભી, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
હરખો પગે પટ્ટી પાછાડી આવીને થોડો પાછાડી આવ.
યોગેશભાઈ ધામેલિયા, બાપા સીતારામભાઈ, કાંતિલાલ પટેલ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો. ચાલો, તો અહીંથી આપણે મિત્રો ગાંધી મંદિર જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. મગનભાઈ પરમાર, બાપા સીતારામભાઈ, લાઇક સાથે ખૂબ ખૂબ આભાર. રણજીતસિંહ ચૌહાણ, બાપા સીતારામભાઈ. તો નજીકથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના. તો આ છે ગાંધી મંદિર. જિગ્નેશભાઈ દરજી, જિગ્નેશભાઈ દરજી અંજારથી બંને જણા લાઈવમાં જોડાઈ જશે, બાપા સીતારામ. આજના સુંદર મજાના લાઈવ દર્શન. રાજકોટમાં બાપાની મોજ, બાપા સીતારામભાઈ. નીરુભાઈ જોશી, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. આભાર ભાઈ, બાપા સીતારામ. સંજયભાઈ માવાણી, બાપા સીતારામ. તમારો પણ આભાર કે તમે કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાવશો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના પણ સુંદર મજાના આજના લાઈવ દર્શન. ઈશ્વરગીરી ગોસ્વામી, વસ્ત્રામ.
તો આજના સુંદર મજાના બાપાના લાય દર્શન બંડીધારી બાવલિયાના જોઈ શકો છો. અને આ છે બાપાની સમાધિ મંદિર કે મિત્રો, જ્યાં બાપાને અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે. તો આજના સુંદર મજાના લાય દર્શન, બાપાની ધજા પણ જોઈ શકો કે બાપાની ધજા ફરકી રહી છે. તો આજના સુંદર મજાના લાય દર્શન મુકેશભાઈ વાંસિયા બારડોલીથી બાપા સીતારામભાઈ, કેતનભાઈ પડારિયા બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આપણે આગળ જઈએ અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. જોગેશભાઈ બાપાની મોજ, મકવાણા કિશનભાઈ બાપા સીતારામ. ચાલો, ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. બાપા સીતારામભાઈ ઈશ્વરગીરી. તો ધ્યાન મંદિરના પણ દર્શન કરાવ્યું કે જ્યાં બાપા છે એ વડ નીચે બેસીને ધ્યાન ધરતા. અને અહીંથી જોઈ શકો કે બગીચો પણ સુંદર મજા લાગી રહ્યો છે. મુકેશભાઈ વાસિયા બાપા સીતારામ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. અને બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના. શિવરાત્રિનો કાર્યક્રમ હોય છે ના ભાઈ? કિશનભાઈ જુનાગઢથી બાપા સીતારામભાઈ, રાજુભાઈ ટાટા બાપા સીતારામભાઈ સુરતથી. તો સુંદર મજાના ધ્યાન મંદિરના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. બીજલભાઈ જાદવ બાપા સીતારામભાઈ, ચિમનભાઈ બાપા સીતારામભાઈ, ચિમનભાઈ બારિયા. તો આજના લાઈવ દર્શન. જે મિત્રો ચેનલમાં પહેલી વાર છે ને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:30 સંધ્યા દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. ક્યારેક વહેલા મોડું થઈ શકે મિત્રો દર્શન કરવામાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો, વડમાં ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો અને દિલથી ધ્યાન કરશો મિત્રો તો બાપાના દર્શન થશે તમને. અને આ વડ છે, વડની ઘણી બધી જગ્યાએ મિત્રો બાપાના દર્શન થાય છે, એક જગ્યાએ નહીં. પછી તમે જેવી જોવાની શક્તિ તમારી. તો આજના લાઈવ દર્શન. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, થોડાક આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. તમારા મોબાઈલની જમણી બાજુ ઉપર ત્રણ ટપકા છે, ત્યાં ઓકે મારશો એટલે લાઈક કરવાનો ઓપ્શન આવશે મિત્રો. રાજુભાઈ ટાટા બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીએ. આ બાજુ પણ ટ્રાફિક જોઈ શકો કે અત્યારે ટ્રાફિક થઈ ગઈ છે થોડીક ગાર્ડનની. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો, વધારે ટાઈમ નહીં બગડતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. રાજપૂત સતીશસિંહ બાપા સીતારામભાઈ, પરબતસિંહ બાપા સીતારામભાઈ. તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે, બાપાના મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. મયુરભાઈ વાળા બાપા સીતારામભાઈ, હર્ષુખભાઈ કાતરિયા બાપા સીતારામભાઈ પુણેથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:30 પછી સંધ્યા આરતીના અને રાત્રે 8:15 બાજુ બાપાના લાઈવ દર્શન થઈ શકે. બીજું એ કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, બીજા લોકોને મોકલી શકો છો, જેથી કરી ઘરે બેસીને પણ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ સુધી રાખીએ મિત્રો. શુભ રાત્રિ મિત્રો, બાપા સીતારામ.